નારી તું નારાયણી બોલબલાની જે પાંખનું બેનર રીડ કરો ને તો આપને ખ્યાલ આવશે કે સ્ત્રી એ ખાલી સ્ત્રી નથી, સર્જનહાર છે. જ્યારે જીવાત્માને આ લોકમાં આવવાનું થાય ત્યારે એક સ્ત્રી છે અને એની પાસે જ એવી તાકાત છે જે પોતાના ગર્ભમાં 9 9 માસ પોતાના બાળકને ઘડી અને આ લોકમાં લઈ આવે છે. એ સ્ત્રીઓનું જ્યારે સન્માન છે અને એ સ્ત્રીઓને જ્યારે બહુમાન સન્માન કરવા માટે આપણે બધા એકત્રિત થયા છીએ, ત્યારે સભામાં મંચસ્થ બધા રાજમાર્ગેથી આવેલા બહેનોને નતમસ્તક અને આપ બધાને મારા ભાવભર્યા જય સ્વામિનારાયણ. નારી ચાહે ને તો ભગવાનને પણ પોતાના ખોળામાં રમાડે. દુનિયાની જ્યારે શરૂઆત થઈ અને ઈશ્વરે જ્યારે સમગ્ર સૃષ્ટિનું રચના કરી ત્યારે ભગવાને હરેક જગ્યાએ ના પહોંચી શકે એટલા માટે ઘરે ઘરે એક માં મૂકી દીધી. અને ઈશ્વરને એમ થયું કે મેં એવી તો શું રચના કરી લીધી કે હરેકને સાચવવા વાળે એક માં બધું પૂરું પાડી દે છે. ભગવાનને જ્યારે માતૃપ્રેમની જરૂર પડી, એક સ્ત્રીના અસ્તિત્વની જ્યારે વાત આવી કે સ્ત્રી શું છે એ જાણવા માટે કૃષ્ણ ભગવાન બની અને યશોદાનો ખોળો ખૂંદ્યો, રામ બની અને મા કૌશલ્યાનો ખોળો ખૂંદ્યો, ઘનશ્યામ બની અને મા ભક્તિનો ખોળો ખૂંદ્યો. ત્યારે ભગવાનને ખબર પડી કે મારું જો કોઈ સ્વરૂપ છે, મારી જો કોઈ રચના છે, એમાં શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ કાંઈ હોય તો એ સ્ત્રી છે અને એ તમે બધા છો. એકવાર તમારા માટે તાલી. આજે ઘર બધા સચવાઈ રહ્યા છે, ઘરમાં બધી વ્યવસ્થા થઈ રહી છે, ઘર સમયસર બધું જો ચાલતું હોય ને તો સ્ત્રીના આધારે છે. સવારે ઉઠવાથી ઘડિયાળના કાંટે જો કોઈ ફરતું હોય ને તો એ તમે છો. 5 દિવસ આઉટ ઓફ સ્ટેશન જતા રહ્યો અને ઘરે આવો ને ત્યારે ખબર પડે કે ઘર કેટલું વિખાઈ ગયું. જો 5 દિવસ તમારી હાજરી ઘરમાં ના હોય અને ઘરમાં હરેક સભ્યને દેખાતું હોય, તો મારે એ કહેવું છે કે જ્યારે સ્ત્રી દોડધામ કરી અને ઘર સંભાળે છે ત્યારે ઘરના સભ્યો એને સન્માન કેમ નથી આપી શકતા? કેમ ક્યારેય નથી કહેતા કે તું પણ તારી જિંદગી જીવ, તારા ખુદ માટે કંઈક ટાઈમ સ્પેન્ડ કર, તારી કોઈ એક્ટિવિટી હોય તો એને કર. હા, તમે જાતે ડિસિઝન લેશો ને કે મારે મારા માટે કંઈક કરવું છે, ત્યારે તમારે માથું કાઢવું પડશે. બાકી ઘરમાં તમને એવું કોઈ નહીં મળે જે કે કે ભાઈ, it's okay, ચલો તમે તમારી જિંદગી જીવો. કહેશે? હા કે ના?
તમે મને રિપ્લાય આપજો તો મને મજા આવશે. મારે 2 જ મિનિટ જ વાત કરવી છે. ભગવાન કરે અને બધાય 100 ની 150 વર્ષના થાવ. હું નથી ચાહતી કે તમારી આયુષ્ય ઓછી હોય, 150 વર્ષના થાવ, it's okay. પણ જો ઈશ્વરે તમને બોલાવી લીધા, હે, તો કોઈ ઘરમાંથી એમ નહીં કે બાપડી આખો દિવસ કામ કરતી હતી, ભલે ને 5 દિવસ આરામ કરતી, પછી રામનાથપરા મૂકી આવશું. કોઈ કહેશે? હે? 2 દિવસ ચલો, શું વાતો કરશે? હજી નથી કાઢ્યા. સમજાય છે? આ એ સમાજ છે કે તમે કામ કરો છો તો તમારી જરૂર છે. જો તમે લાંબી હોડ તાણી, ભાગ્યશાળી હોય ને એને ઠીક છે, it's okay. બાકી તમારા ઈ તમને રામનાથપરા મૂકવાય ન આવે. પૂછો કેમ? બીજી ન કરાય. પણ તમે બધા તો બહુ ભાગ્યશાળી છો કે અહીંયા તમે આજે આવ્યા તો ઘરે એ સંભાળતા હશે ને. એટલે તમારી વાત નથી, બીજાની વાત કરું છું. પણ સાવધાન થઈ જાજો સ્ત્રીઓ, બહેનો, માતાઓ, કે તમે તમારી જિંદગી જીવવાનું ડિસિઝન લઈ લેજો. કોઈ તમને નહીં કે કે તમે તમારી જિંદગી જીવો, જાતે ડિસિઝન લેજો અને જાતે જિંદગી જીવવાની શરૂઆત કરી લેજો. સમાજની અંદર જો સંસ્કાર દેખાય છે આજે, તો માત્ર ને માત્ર એક સ્ત્રીના આધારે છે. કહેવત છે, 100 શિક્ષકની ગરજ એક માં સારે. ગર્ભની અંદર સ્ત્રી જ્યારે જીવાત્માને ધારણ કરે ત્યારથી માંડીને એ બોલતા શીખે, એ ચાલતા શીખે, ત્યાં સુધીના સંસ્કાર જે કોઈ આપી શકતું હોય ને, એ માં આપી શકે. હે, વહેલી મોડી દીકરી આવતી હોય, ક્યારેક લેઝી ફીલ કરતી હોય, પણ એકવાર એ સાસરે જાય, ખબર નહીં એવો તો શું એની અંદર ચેન્જ આવી જાય કે ઘડિયાળના કાંટે એ ચાલતી થઈ જાય. એ સમજી જાય છે, એ એટલી અન્ડરસ્ટેન્ડિંગ લાવી નાખે છે કે હવે હું કોઈની ઘરની એક લાજ મર્યાદાની સ્ત્રી છું, હવે મારે લેટ ઉઠવું કે ઘરનું કામ ન કરવું કે બહાર ફરવા જતું રહેવું એ હવે મને ફાવશે નહીં. જવાબદારી સાથે ઘડિયાળના કાંટે કોઈ ચાલતું હોય ને તો એ સ્ત્રી જ છે. મા બાપના આંગણામાં રમતી હોય, નાની એવી દીકરી હોય, ત્યારે કદાચ એ નાદાન હોય, અણસમજ હોય, પણ એકવાર એ દીકરી જ્યારે સાસરે જાય, ખુદને ખુદ એટલી બધી પોતે પોતાની રીતે તૈયાર થઈ જાય કે બધી જવાબદારી સંભાળવા માંડે.
હે, પેલા જમાનાની અંદર તો સ્ત્રીઓને ઘરની બહાર નીકળવું ને એના માટે ઘણી બધી રોકટોક હતી, પણ હવે જ્યારે આ જનરેશન ચેન્જ થયું છે ત્યારે સ્ત્રીઓ માટે આટલા સરસ બધા ફંક્શનો થાય છે ને, એ જ આપણી અત્યારે કહેવાય ને મોટામાં મોટી વાત છે કે હવે તમને મેદાન આપવામાં આવ્યું છે. હવે જો તમે તમારી જાતને નહીં ઓળખો, આગળ નહીં વધો, તો એ તમારા ઉપર છે. બાકી ચાહો તો તમને સરસ મજાની પાંખ આપવામાં આવી ગઈ છે. ખુલ્લા આકાશમાં મુક્ત મુક્ત વિહાર કરો, જીવન જીવો અને બીજાને મદદરૂપ થાઓ. જયેશભાઈનો ખૂબ ખૂબ આભાર છે. મારા એક તરફથી નહીં, જયેશભાઈ, જેટલી સ્ત્રીઓ બેઠી, જેટલી માતાઓ બહેનો, બધા તરફથી તમારો આભાર. તમે આવું સરસ કરો છો. કોને અત્યારે સમય છે ભાગતી દુનિયામાં, હે? કોઈની પાસે ટાઈમ નથી. કોઈ કહે તો કે "I have no time, very busy." આટલી બિઝી શેડ્યુલ લાઈફમાં જ્યારે બધા એંગેજ છે, એ સમયમાં કોઈ સ્ત્રી માટે, કોઈ માં, કોઈ બેન, કોઈ દીકરી માટે વિચારવું, એ જો શ્રેય કોઈને જાતો હોય તો એ જયેશભાઈ બોલબાલા એમને જાય છે. ખૂબ ખૂબ ધન્યવાદ છે, અભિનંદન છે. ભગવાન તમને ખૂબ સુખિયા છો અને વિશેષ સુખિયા રાખે. અમારી બધી બહેનો દીકરીઓના આપને આશીર્વાદ છે. જય સ્વામિનારાયણ.